આજે આપણે વાત કરશું ભાવનગર શહેરમાં પૈસાની લેતી દેતીમાં બનેલી એક મારામારીની ઘટના વિશે, જેમાં આપેલા પૈસા પરત માંગતા પિતા પુત્ર પર કરવામાં આવ્યો હુમલો. નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના ગાયત્રીનગર પાર્થ સોસાયટીમાં રહેતા દેવેન્દ્રસિંહ પરમારે એક વર્ષ પહેલા પોતાના જ વિસ્તારમાં રહેતા ઓમદેવ બારોટ અને કાર્તિક બારોટ નામના બે શખ્સોને પૈસા ઉછીના આપ્યા હતા. આજે દેવેન્દ્રસિંહે આ પૈસા પરત માંગતા બંને શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને દેવેન્દ્રસિંહ પર હુમલો કર્યો હતો. આ મારામારીમાં દેવેન્દ્રસિંહને ઈજા પહોંચતા તેમના દીકરા શક્તિસિંહ તેમને બચાવવા માટે વચ્ચે પડ્યા હતા, પરંતુ હુમલાખોરોએ શક્તિસિંહ પર પણ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો, જેના કારણે તેમને પણ ગંભીર ઈજાઓ થઈ હતી.
તમારું નામ, કયો વિસ્તારમાં શું બનાવ બન્યો?
મારું નામ શક્તિસિંહ દેવેન્દ્રસિંહ પરમાર, પાર્ક સોસાયટીમાં રહું છું, ગાયત્રીનગર. પપ્પાને હારે બોલાચાલી થયેલી અને ઘર પાસે પપ્પા મારા ઘર પાસે આવી ગયા એટલે અમે બે પાછળ આવી ગયા ઘરે. પછી મારામારી સીધી એણે કરી, હથિયાર વડે ઘા કર્યો. પછી હું ત્યાં ગયો એટલે મારી ઉપર એણે ઘા કર્યો અને આવી રીતે વાગી ગયું.
કેટલા જણા હતા?
બે જણા હતા.
મારવાનું કારણ શું?
પૈસા લેવાના હતા લાખ રૂપિયાની પાસે, વરસ દિવસથી હજી દીધા નથી. પૈસાની માંગણી કરતા અને હથિયાર વડે મારામારી કરી.
એ ક્યાં રહીશ બે?
પાર્ક સોસાયટીમાં જ રહે છે.
શું નામ છે એનું?
એકનું નામ છે ઓમદેવ અને એકનું નામ છે કાર્તિક. બે ભાઈ જ છે સગા.
શેના વડે હુમલો કર્યો?
હથિયાર વડે હુમલો કર્યો હતો, છરો હતો એની પાસે.
ઓકે.
હાલમાં બંને ઈજાગ્રસ્ત પિતા પુત્રને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટના અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્યારે અમને રજા આપશો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE news. નમસ્કાર.